દિલ્હીની અંદર અઢી દાયકા બાદ ભારતીય જનતા પાર્ટીના ભારતીય જનતા પાર્ટી જીત મેળવશે શું કહેશો?
અને ભાજપ કેટલી બેઠકો પર આગળ છે, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટી દિલ્હીની રાજ્ય સરકારની જે ચૂંટણી હમણાં પરિણામો રિસેન્ટલી જે આવી રહ્યા છે, એમાં છેતાલીસ જેટલી સીટ પર ભારતીય જનતા પાર્ટી લીડ લઈ રહી છે. સાથે આનંદ અને હર્ષનો વિષય અમારા બધા માટે એ છે કે ત્યાંના પૂર્વ મુખ્યમંત્રી કેજરીવાલજી, વર્તમાન મુખ્યમંત્રી આતિશીજી અને નાયબ મુખ્યમંત્રી જે છે ભાઈ મનીષજી, એ પણ પાછળ ચાલી રહ્યા છે. એટલે દિલ્હીની જનતાએ જે કેજરીવાલે, આમ તો કેજરીવાલ અમે ક્યારે કહેતા નથી, કારણ કે હું રાષ્ટ્રીય મહામંત્રી છું એટલે દિલ્હીમાં અવારનવાર હું અને આદરણીય બાપભાઈ જતા હોઈએ છીએ, એટલે અમે કેજરીવાલ નથી કહેતા, એને અમે જુઠેરવાલ કહીએ છીએ. એટલે આ જુઠેરવાલે મોહલ્લા ક્લિનિક હોય, મોડેલ સ્કૂલ હોય, યમુનાના પાણીનું, એ પોતે જ કહેતા હતા કે આ આ પાંચ વર્ષ છેલ્લો મને મોકો આપો અને હું પોતે સ્નાન કરીશ યમુનાજીમાં. યમુનાજીમાં તો સ્નાન નથી કર્યું, પણ શરમની વાત એ છે કે એમણે વિશેષ સમુદાયને તુષ્ટિકરણ કરવા માટે એ કુંભના પ્રયાગના મહામેળો આપણો જે એકસો ને ચુમ્માલીસ વર્ષે જે આવ્યો છે, એમાં પણ એ હિમાકત નથી કરતા ત્યાં દર્શન કરવા જવાની. આટલી મેલી મુરાદો સાથે જ્યારે આવા રાજકીય પક્ષો કામ કરતા હોય ત્યારે ભારતનું હૃદય છે દિલ્હી, અને દિલ્હી જવાબ આપે, દિલ જવાબ આપે, એ આ કડકમાં કડક જવાબ છે. અને એમણે જે શીશ મહેલની ભ્રષ્ટાચારની પરાકાષ્ઠાઓ જે એમણે વટો વટાવી દીધી હતી એનું આ પરિણામ છે. અને સંગઠનની શક્તિ, ભારતીય જનતા પાર્ટી જે મજબૂતાઈથી કામ કરે છે, સંગઠન શક્તિ એ મજબૂત છે. અને એટલે અને અમારું સૂત્ર છે સેવા, એ જ એનો અમારો મેઇન સૂત્ર છે. એટલે સેવાના સૂત્રો સાથે ફરીવાર સત્યાવીસ વર્ષ પછી કમબેક થઈ રહ્યું છે ત્યારે દિલ્હીના સૌ મતદાતા ભાઈ બહેનોનો હૃદયથી આપણે આભાર, એમનો જે જનાદેશ છે એને વંદનીય કરી અને આપણે માથે ચડાવીએ છીએ અને સૌને અભિનંદન આપીએ છીએ.